આફ્ટરનૂન. જો લખવામાં થોડોક બ્રેક અને એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. ગીતમાં આવે છે ને, માછલી બેન ઓ માછલી બેન, શીખવી જા મને તરવાનું. હાથેથી માછલી બનાવી દો તો. બનાવી ઉપર લઈ જાઓ, ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ, ઉપર, નીચે. Very good. હાથની માછલી બનાવી. હવે હાથમાં માછલી બનાવવાની છે. <laughs> એ જાદુ કરવાનું છે. હાથમાં માછલી બનાવવાની છે. હે, માછલીનો દેશ રૂડો, માછલીનો દેશ. નવાઈ લાગે છે ને? બનાવીને બતાવું ને? સૌથી પહેલાં મારા હાથમાં બનાવું, પછી તમારા હાથમાં. મજા આવશે ને? ચલો બનાવીએ ત્યારે.
મને નવાઈ જેવું લાગે છે.
નવાઈ જેવું લાગે છે ને? પણ હવે શીખવાડો તમને. જો એના માટે આપણે જરૂર પડશે, અહીંયા મેં આપણે રંગોળી કરે ને એ કલર લીધો છે. આપણે કોઈ પણ કલર લઈ શકીએ. પછી મેં અહીંયા ડીશમાં પાણી લીધું છે. જો એ મેં આ પાણીવાળો હાથ કરી દીધો. જુઓ, કરી દીધો પાણીવાળો હાથ. જો એ તમને આવડશે અને તમને મજા આવશે. જુઓ, હવે પછી હું શું કરીશ, હાથ મારો પોલો રાખીશ. જુઓ, આ રીતે પોલો હાથ રાખવાનો. પોલો હાથ રાખી અને આપણો જે આ કલર છે એ આમ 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 નાખવાનો. જુઓ, બે માછલી બની, એક નહીં. કેટલી માછલી બની? બે. દેખાય છે ને? જુઓ, આ એક માછલી અને આ બીજી માછલી. મારા હાથમાં બે માછલી બની. હવે તમારા હાથમાં કેટલી બને છે જોવાનું. જુઓ, બની માછલી? હા, જુઓ ચોખ્ખી દેખાય છે માછલી. ચલો હવે આપણે બીજા કોકને બોલાવીએ. બધાને બધાને એક સાથે જો માટીમાં કરીએ. ચલો બધા છે ને ડીશમાં હાથ બોળી દો. ડીશમાં હાથ બોળી દો બધા. પાણીવાળો હાથ કરી દો. પોલી મુઠ્ઠી વાળો. હા, અને નીચેથી ધૂળ લઈ અને ઉપર નાખો, હાથમાં નાખો. કાંકરાને બધું જવા દેવાનું. બહુ ભીસીને નહીં કરવાનું, બહુ છૂટીએ નહીં રાખવાની. હા, બસ એમ નાખો.
અહીં આવતી રે તું.
Teacher, teacher.
આ થશે હવે, માછલી થશે. જુઓ, નેને બેસો, નેને બેસો, નેને બેસો. જો દેવાંશીને મસ્ત થઈ. હું ત્યાં જાઉં છું, ત્યાં જાઉં છું. જો
માનો ટીચર.
પાછી બેસ. દેવાંશીને મસ્ત થઈ. જો માછલી બની. જો આ માછલી બની અને હાથમાં ડિઝાઇન બની ગઈ. જુઓ, વેરી ગુડ, મસ્ત બની.
ટીચર.
જેને વ્યવસ્થિત કર્યું છે ને એને થશે. આને નથી બની. જો ડિઝાઇન બની. હજી તો આને બની. જો પ્રિયલને બની માછલી. ત્યાં બેસો, જગ્યા ઉપર જ બેસો.
Teacher no.
જો યશીબાને બની માછલી,
Teacher.
અલવીરાને માછલી બની. બની ને? આ એક માછલી, આ મોટી માછલી, આ નાની માછલી, અને અહીંયા કેવા આંગળાના સરસ મજાની ડિઝાઇન બની. જો ભગવતીને બની માછલી. જો આ એક માછલી, આ બે માછલી. વાહ ભાઈ વાહ! અને આંગળીની ડિઝાઇન કેવી સરસ બની.
Teacher.
જો યશીબાને બની. વાહ ભાઈ વાહ!
ટીચર, પાંદડા હોય એવું લાગે છે હોતો.
હા, પાંદડા હોય એવું એ લાગે. ફઝીલતને બની માછલી. જુઓ, બની ને? જે ધ્યાન રાખીને ચોકસાઈથી કરશે ને એને માછલી બનશે. કઈ રીતે વાળશો ત્યારે બને? જુઓ, અંગૂઠો ને આંગળી અહીંયા લાવી દેવાના. જો હા, આમ કરશો ને તો નહીં બને. એ આમ જુઓ, હા, એમ કરશો ને તો જ બને.
આમ ને ટીચર.
હા, તો જ બને.
આમ ને ટીચર. આમ ને.
હા, જો ટીચર હજુ એકવાર બનાવીને બતાવે તમને. જુઓ, આ પાણીવાળો હાથ કર્યો, પછી મુઠ્ઠી કઈ રીતે વાળવાની? જો એ આ અંગૂઠો, આંગળીઓ છે ને ચારે ચાર અહીંયા લાવી દેવાની. જુઓ, અહીં લાવી દેવાની. પછી આ ધૂળ છે એને આમાં અંદર નાખવાની. જુઓ, આ રીતે. પછી આ બાજુથી એ નાખવાની, આમ નાખવાની અંદર. આ ચાળેલી મસ્ત રેતી હોય ને તો મસ્ત બને. જુઓ, બની માછલી. અરે વાહ, કેવી મસ્ત બની માછલી. જુઓ, બની ને? અહીંયા ચોખ્ખી દેખાય.
ટીચર, ટીચર, ટીચરના હાથમાં તો ત્રણ બની.
જુઓ,
ટીચર, હા.
હા, આ પાંદડા જેવું બની. જુઓ, ક્લાસમાં આપણે બે માછલી બની હતી, અહીંયા એક જ બની. જુઓ, બની ને? ચલો ફરી બનાવું. જો એ આમ વાળી દીધું, બરાબર? હવે આમ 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 ખુલ્લો ખુલ્લો હાથ રાખવાનો અને નાખતું જવાનું. જો આમ આમ. જો બની. આ કેવી ચોખ્ખી બની છે ને?
હા.
બસ.